લી સાર વાઢી રહી કસ એટલા જઈયા હે તાણા હું હારાનો તડકો સાડ્યો છે ને આમ તો ઘેર જતા રહો. આટલું ખોરાઈ જાય એટલે રોપ કઢાઈ નાખાબો છે. તાણા હું મારો હારો હવારે 5 વાગે ઉઠી ઉઠીને બધું ગંધ ગંધ કઈ નાખે. મારા હારા સંડાસ બાથરૂમ બનાવો કે તાણા હું પણ તમારા ભાઈ લચ્છાલ્યું છે, નાના લચ્છાલ્યું છે. સા થઈલી સાર થઈ તાણા એમ મારી હારી વાપરતી ને
હા તાણ હવે કપા ઘયડા થઈ ગયા છે, ઉલાડી મારું. હા યા ના સુધરી, ના સુધરી. હા હા, કને પૂછીને હોય કન છેટા વાઢો છો તમે?
તમે મને શું કહો છો? ત્યાં જઈને કોને એમણે મને કીધું તો હું વાડીશ અહીંયા.
ત્યાં જઈને કોને, ત્યાં જઈને કોને છે? હા, નવાઈ ના લઈને આયા છું અમદાવાદ થી બૈરું. હા તાણ હોય તો ઘરમાં રહો, આ ચેટા ના વાઢી કો, અમાર ઘેર બેઠો છે, ભૂંડ નહીં. હા હા અજય બોલ્યા અમજ આ આવું છે. હા હા હા, એક પાવડો ઊંધી કરી નાખે એમાં. હાલ આ તારી બાયડી ના.
ધમકાવા છો છે મારી બોલીને. હા
તારી બોલી આ ભોલી છે. હે કાર ઝાર છે. હા,
વધારાની માથાકૂટ ના કમલા બોડું ફૂટી જાય પણ મારા હાથું હવે.
ભોડું ફૂટી જાય છે. આ છેટા બેટા વાઢવાનું ઓછું રાખો, અમારા ઘેર ભૂંડ નહીં બોજો. હા,
આ ખોતર તો ખોતર તો કેટલો આવ્યો છે નકર બોડું તો મારા હિસાબ તું તાર વાઢી ના આટલા ખોરી ના તું તાર
અલ્યા મારી જમીન હું ગમે તે કરું. હા, તાકાત છે ખાલી હોય બેસ ખાલી. હા, એકી થાપો ઊંધી કરી નાખું. હા, બોલી તારી.
એકી થાપા નહીં મારી બોલીને બોલે ને તમને તાનું ખબર પડે. રોજ પત્તર રોજ પત્તર ફાડ ફાડ કરે છે. મરી ગયો ખુલી આ ચૂકલું
આ શું કર્યું તમે?
તારો ભા મરી ગયો છે. બોલે ને બોલે
આવા લડવા લડવા મારાય નહીં કોઈને.
પણ હવે કોઈ ચિંતા જેવું નહીં. બોલે નહીં બોલે ને એ તો હું બધો વાળ કરું. આજ હુદી કદી બાલ્યો ફસાણ્યો નહીં ફસાય. સાંજનું પોટલું બધીને રવાના થઈ જા, હું આનો વાળ કઈ નાખું. મારો બેટો આટકો છે તે કેટલો વજન. મારું ના થવાનું થઈ ગયું સાજ. તાને ડાળાને ભાગવાના આડિયાને હાય ઉડવા એવું બધું મેળ્યો મેળ થઈ ગયું છે. હારા મૈટીનો કેટલો વજન છે શિખર. લાય તળાવ. પણ તળાવમાં નાખવા ના જવાય. હા, પબ્લિકને ખબર પડી જાય કે હારું મને પટાયો છે. લાય ગટરમાં નાખ્યા પણ ગટર પૂરાઈ જાય તો પાછું વળી તોય જડી જાય.
મારો હારો લટડી છે પડે. હા, મરી ગયો છે એટલે. વિહલો વિહલો મારો દુશ્મન. એના વિહલાને ખબર પડે કે બાલ્યો જોતો નહીં. આજે તારી વલા સવીલા. કાળિયા બોડાળ, તારું રેદું બેદું તોડીને ના ખાવું તો પોલીસ પણ મને કે બાલ્યાનું ઓળખાતું.
લે આવું છું, હવા કરતા આવો લ્યા. બસ ઉઠ્યા એની ઘડી, બસ ઉઠ્યા આયા અને આ તોડી નાખવાનું છે, ખબર જ પડતી નહીં. બા, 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 અરે ઉતા, અરે બા તો ટપકી ગયા. બધું આટલા આમ કર્યું. મારું મોનો કે ના મોનો, આ પથ્થર જ ગોડામાં વાજ્યો હશે. બા, એ બા, નક્કી મારું બેટું આખું ગોમ મારી વાઈટ જોઈ રહ્યું હતું અને આજ હેડે હેડે ડખો કર્યો હશે અને આજ 100% આપણું તો આવી બન્યું. કીધું અલે બા, ગોપો સરપંચ બોલાઈ આવો. સરપંચ મારો બેટો 100 મહિનેથી વાઈટ જોઈ રહ્યો છે. કદાચ પોલીસને ફોન કર્યો તો કે તમે જ મારી નાખ્યા. કરું શું હવે? તો કોક તો આનું કરવું પડશે, કારણ કે હજુ તો આટલામાં કોઈ દેખાતું નહીં ને, એટલે કે મને આનું ઠેકાણા કરી દેવા દે. અને ઠેકાણા એવી રીતે કરું ને તો કોઈને ખબર જ ના પડે કે આ ડોહો મારા હાથે મર્યો હશે. ડોહા, તારે મરવું તું ચોક ચોક ખાડા બાડા પડીને મરવું તું. મારા ઘેર તારા મૂકતા દાડા ભાઈ શું ગાલ્યું તું તે વૈકણ ઉડીને આવ્યો. તારું બધું સે પીપોડી જેવું વજન કેટલું બધું હશે. હા, આ લબડી પડેલી લાશ એવી ચો ઠેકાણા કરું? લાય પછી નીકળવા દે. પેલી ખાડો છે, જો કદાચ મેળ આવે ને તો ખાડામાં દાઈ દઉં.
અલ્યા સાંભળો છો? ક્યાં ગયા? ઉઠો, હજુ કેટલી દેર હુઈ રહેશો ડોહા? શાકભાજી લેવા જવાની છે.
આશી રાતનો ઉજાગરો છે તારો ભા, ઊંઘવા દે કે ઘણી કોમ. 5 મિનિટ ભાઈ નવરી પડી નહીં ને એની પીપોળી ચાલુ કરી નહીં. શાકભાજી લેવા જવાનું છે. હવારે પેલો રમણીયો આવ્યો તો ના લઈ લેવાય? વાત કરે છે.
શાકભાજી લેવા જો.
પણ હા ખા, તારો ભા થાચીને આવ્યો છે, શાંતિથી ઊંઘવા દે, પછી મોડા કોકને મોકલ, પેલું છોકરું બોકરું હોય ને તો મોકલ જા.
તમે જાઓ, ઊભા થાઓ હેડો.
હારી મારી હારી કંટાળો લેવડાવે છે. આશી રાત દોમો કુટ્ટે અમે અને અત્યારે શાકભાજી લેવાય અમાર જવાનું. કંટાળી ગયા બાપા, આવા બૈરો ના મળે હોત ને તો સારું હતું એના કરતી.
આ બેટું, આ તો પેલો પૈસાનો ઓબો આવ્યો. આય દેખાતો નહીં, લાય ઘડીક વાર મોસામાં વિહોમો કરવા દે. આ તો મારું હારું કેટલું બધું વજન છે ઓનું તો. આ બધો આ પૈસો તો મને ભાળી ગયો ને, એને ખબર પડે તો ડાયરેક્ટ મને જેલમાં ગલાવશે. અમારું બધું પૈસો હાજર નહીં, એના મોસામાં ઠેકાણા ચો ખાડામાં નાખો એના કરતા વૈકણ ઠેકાણા કર્યું તો જાય બધું એના ઉપર. તને મરવા માટે મારું જ ઘર મળ્યું તું મુવા ડોહા. મેં તમને નહીં માર્યા, તમારે મોત આવ્યું તું, તમે મર્યા છો.
આ શિખર સો જઈ શાકભાજી ઘેર આલીને આવ્યો મારી બેટી, શિખર સો નાહી જાય, આમાં ભેંસો પાવા જાય, શિખર સો જાય. હું શાક કરવું છે જ કરશે. મને એક તો આશી રાતનો ઉજાગરો છે, શાંતિથી ઊંઘવા દેજે. લ્યો, અમે હોય આશી રાત દોમાં કૂટવા ગયા છે અને આયરો શાંતિથી હોય કન પડી રહ્યો છું, ફટ લઈને આવીને હુઈ ગયો. તેમાં ઊંઘવું તું એટલે મને શાકભાજી લેવા મોકલ્યો. ઉઠલી, ઊભી થાય રે, એ ઊભી થાય, પેલું શાકભાજી લાવ્યો, ઉઠે. આમાં હોપર છે ને, ઘણી વારમાં એક 5 મિનિટમાં ઊંઘ આવી ગઈ તને. ઊભી થાય ને, ઊભી થાક. ઊભી. ઓ તારી, આ મારી બેટી છે ને ધોતિયું પહેરતી થઈ જી લે. પાઘડી બોધી છે. ઓ લ્યા તારી, આ તો મારો બેટો વાલ્યો હ. ર ર ર, મારો બેટો વાલ્યો મરી ગયો. અલે આ તો ઓ અને ઓને હોય ને મારા મોચામાં આવીને જ નવરી મરીને મરવાની હોય ને. ગામમાં વાતો તાઈ કે પૈસાએ વાલ્યાનું મર્ડર કર્યું. આમાં કરું હું? મારો બેટો શિખર વાયકણ મારા મોચામાં આવીને જ મરી ગયો. હું કીધું ડોશી છે. કોક કરવું પડશે, ગામમાં જોણ થાય એના પેલા કોક તો કરવું પડશે. પછી આ બુદ્ધિ કોક દોડાય, નકર બધો કેસ વાજો ગાજો બધો તારા ઉપર આવશે. આનું તો આમાં બારમું એ નહીં થાય, નકર વાટ જોઈ રહ્યો તો બારમું ખાવાનું કે સિદ્ધપુર જઈએ તો બારમું ખાય, પણ હું બારમું એના પેલા મારું બારમું તેરમું થઈ જા. કોક તો કરવું પડશે મારા બેટાને, કોક તો કરવું પડશે. મુઠ્ઠી અટકવાનું હતું ને મરી ગયું છે. ઉભરે હોય બેહી રે, મોટો ઠેલો લાવ્યો છું એનામાં. 12 મહિનાથી મારો બેટો મરું મરું કરી ગયો તો મારા ઘેર જ નવરાઈ મળી ઓને મરવાની. અને આમાં ઓને શિખર હંતારું એ ચોકર આ કોકના કપોમાં હંતારીએ તો મારો બેટો ચારીઓ ચાર બાર લેવા આવું તો પાછો ભારી જોઈ તો એ વખો. ઓને ચોક ઓને ઠેકોણો કરવું પડશે. અરે થાકી ગયો, કેટલો વજન છે, મુઠ્ઠી આટકોણો છે. ભગવાન કહેતા હતા, ભગવાન એકદાર મને કહેતા હતા કે આપણે મરીએ ને એટલે કિલો વજન હોય ને તો જીવીએ ને એટલે ના, પેલું શું હતું, ઓવે જન્મ થાય એટલે કે કિલો વજન હોય તો પછી મરણ થાય ને એટલે કે કિલો વજન થાય. તે ઓને મારા બેટાને એવું જ થયું છે.
હા પપ્પા આયો. હા રસ્તામાં જ છું હું. હા આવું.
પોલીસ કેસ તો મારું શું થશે? મારું તો મું થવાનું એ થશે, પણ મારા ડોશીનું છોકરોનું શિકાર હું તા મને મરતા એ ના આવડી વાલ્યા ને મારા ઘેર આવીને મરી ગયો. આમાં હું કરું, શી જગ્યાએ મેલું કોઈ ખબર પડતી નહીં. ઓહો હો, વાહ કુદરત, વાહ ભગવાન, તારી કરિશ્મા અપરંપાર છે હો, તારી લીલા મહિમા છે મારા ઉપર. પાછો હું તો રોજ દીવાબત્તી ભગવાન તમારી કરું ને, કીધું છે કે બધા દરવાજા બંધ થઈ જાય એટલે એક દરવાજો તો ખુલ્લો હોય, અને આ દરવાજો મારા માટે ભગવાને સ્પેશિયલ ખોલ્યો છે.
બોલો, હાંભળો હા, અરે હાંભળો હા, તમે પેલા શાકભાજી વાળાનું કટ્ટું પડી ગયું હો.
પૂછા કોઈ સતો નહીં કે? પકડ પકડ પકડ. 10-15 દાડાની શાંતિ થઈ ગઈ. કેટલો વજન છે લાગી હેડ કે તારો ભા. બધો હળ પડી ગયો. હાથવીન ખૂણા મિલ દે. કેટલો વજન છે. હું તો શું કહું છું, વાપર મારી વાત. હાય હારો બાટ વાજ્યો મન તો શિખરમાં બાટ ને બાટ બધું હશે. હું કહું છું આ તો હજી ટોમેટો ચાંદનો નહીં ખાધો, ટોમેટો બનાવીને ખાવો હજી. જો એક ટાઈમ ફુલેવર, એક ટાઈમ ટોમેટો, ડુંગળી બટાકો મિક્સ, પાછી લીલી ડુંગળી નાખજે મોય, તારો ભાત આને મજા જ આવશે. અને કોથમીર બોથમીર એવું નાખીને એવું બનાવવાનું આમ સ્વાદિષ્ટ હમણાંથી ખાધું જ નહીં તારો બા. એક ટંક એવો ના હોય. પેલી શાવલીને રમલીને પેલી તખો જ હોય તખો. ખાલી કોથમીર આખા હાથ ખબર પડશે કે બાલો ભાઈ લાય આયો હતી. હા કોથમીર જ મેકા હાથ મન તો. ટોમેટો મેકા હતા ને. તારે ભાન
આ શું છે?
તું જોતો ખરી. જો કે આ તો પેલો ગયેલો છે તારો ભાવ.